ઊભી રાખજો સાઈડમાં.
એને પકડી લ્યો ગમે એમ કરે.
હા રહ્યો.
લાઈવ નહીં હો.
હટો હટો.
બંદૂક નથી, બંદૂક નથી, મેં જોયું રસ્તામાં.
બાતમી દેનાર અમે છીએ.
મારી ઉપર ચડાવી દે.
સાહેબ, બાતમી વાળા અમે પેલા અમે છીએ. જામનગર થી અમે એનો પીછો કરતા આવીએ છીએ.
હો.
બાતમી અમે છીએ સાહેબ, બાતમી કરું સાહેબ.
ગાડી ઠોકી એને. જામનગર.
હા ભાઈ, વીડિયો વીડિયો એ લાલુ કી પબ્લિક તો જોવાની જ છે ને, પબ્લિક જોવાની જ હોય ને.
જોવાની જ ને. આવી રીતે
ચાલુ રાખો.
બધા ગામડા
કેટલા ઉડાડ્યા? કેટલા ઉડાડ્યા?
આ બધા જામનગરથી
જામનગરથી વાહે દીધા ખરેખર કેટલાય ઉડાડ્યા.
હું હતો ભેગો, મને ખબર, વિડીયો બતાવ્યો ઓલા છોકરાએ. હા, ઓલો પી ગયો છે જામનગરથી બધા ના જોઈ આવે રસ્તામાં જી ગામડા આવે બધે.
કેટલો બાયણે ગાંઠિયો.
આ સાહેબ ને શું કીધું ખબર? સાહેબ શું કીધું? ઈ કે આટલો કોણ છે?
આ ઉડે તો જા, આ ઉડે તો જા હો. મારો એને, મારો, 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 મારો.
ઝીણકા ઝીણકા બચ્ચા વાળાને માર્યા. હા.
હરામીના પેટનું બધાની ગાડીઓમાં ચડાવી દે.
મારો, મારો એને.
એમને કેટલા જણા માર્યા?
એને બાયણે કાઢીને ધબેડો પેલા.
આ મારી નાખો ને.
મારો.
એક્સિડન્ટ વાળો છે, મારો પગ એક્સિડન્ટ વાળો છે. મેં એની ખાતર
જામનગરથી.
આ જામનગરથી
પીછો કરી આવી છે અત્યારે.